રાજકોટમાં એબીવીપી દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ધરણા કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓની સુરક્ષા, પીએચડી પરીક્ષા સહિતના અગિયાર મુદ્દાને લઈ વિરોધ કરવામાં આવ્યો હતો. સંસ્કૃત વિભાગમાં ઝડપથી પીએચડી કરાવી આપવામાં આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. વીસી ચેમ્બરમાં જતા પહેલા મોબાઈલ મૂકીને જવાના મુદ્દે વિરોધ કરવામાં આવ્યો હતો. વીસી ચેમ્બર બહાર એબીવીપીના કાર્યકરો ધરણા પર બેઠા હતા. કાર્યકરોએ ધરણા પર બેસી સૂત્રોચ્ચાર કર્યા હતા. એબીવીપીના કાર્યકરોએ કુલપતિને તેમની ચેમ્બરમાં જતા અટકાવ્યા હતા. કુલપતિ જ્યારે પત્રકારોને માહિતી આપી રહ્યા હતા ત્યારે એબીવીપીના કાર્યકરોએ કુલપતિનો ઉધડો લીધો હતો. કુલપતિ તેમની ચેમ્બર બહાર લાચાર પરિસ્થિતિમાં નજરે બેઠા જોવા મળ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા પણ કુલપતિને પ્રોટેક્શન પૂરું પાડ્યું હતું. પીએચડીની એક વિદ્યાર્થીની નકલી ડિગ્રી રદ કરાઈ હોવાનું કુલપતિએ નિવેદન આપ્યું.
પોલીસ ફરિયાદ થઈ છે, વિદ્યાર્થીનીએ કરી છે.
અરજી જ થઈ છે, ફરિયાદ નથી દાખલ થઈ, અરજી કરવામાં આવી.
જે એ વિદ્યાર્થીનીઓને યુનિવર્સિટીએ માંથી એની એ લોકો એની મેળે જ યુનિવર્સિટીને જાણ થાય પહેલાં પોલીસ સ્ટેશને પહોંચી ગયા હતા. પોલીસ સ્ટેશને અમારી પાસે એના સીસીટીવી ફૂટેજ માગ્યા હતા અને એ અમે તાત્કાલિક પ્રોવાઈડ કર્યા છે.
મેમ, તમે સીસીટીવી
બાકીની કાર્યવાહી જે કરવાની છે એ પોલીસવાળાએ કરવાની છે, પણ એ તો પોલીસવાળા તમને વધારે કહી શકશે બાબત.
યુનિવર્સિટી કેમ્પસમાં બને છે બેન, કોઈ ઘટના લગાડી છે આખી, તો તમે જોઈ શકો છો.
એ કાર્યક્ષેત્ર આ પણ સીસીટીવી આડા જેટલા પણ ઝાડ હતા એ કપાવી લેવામાં આવ્યા છે બાંધકામ વિભાગને કહીને.
તો બેન, આ ફોટોગ્રાફ, હા, મુખ્ય માર્ગ ઉપર કે
મુખ્ય માર્ગ પર કેમેરા માટે પ્રોસેસ કરી લીધી છે. જૂના અને નવા એક્ટ જ્યારે બદલાય ત્યારે ટ્રાન્ઝિટરી પીરિયડ હોય છે. કોન્વોકેશનનો ઇસ્યુ એવો હતો કે નવો એક્ટ આવી ગયો હતો, જૂના પ્રમાણે કરી શકાય એમ નહોતું અને નવા પ્રમાણે બોડી હજુ હમણાં જ બન્યા છે. આજે જ અમે ગવર્નરશ્રીનો સંપર્ક કરીને એમની તારીખ લેવાની તૈયારીમાં છીએ. આજે લેટર પણ લખાઈ ગયો છે અને કોન્વોકેશન બહુ ઝડપથી અમે પૂરું કરવાના છીએ.
બેન, તારીખ કે સમય આપવામાં આવે, તારીખ કે સમય.
ગવર્નરની તારીખ મળે એટલે, ગવર્નરશ્રી તારીખ આપે એટલે અપાય ને, મારા હાથમાં ન હોય. તમે ગઈકાલે એક મુદ્દો લઈને આવ્યા હતા કે એક વિદ્યાર્થીનીને અઢી વર્ષમાં તમે પીએચડી આપી દીધું છે, એનું અત્યારે નોટિફિકેશન પણ રદ થઈ ગયું છે, એ વિદ્યાર્થીનું પીએચડી કેન્સલ કરવામાં આવ્યું છે. કાયદાના કમલા એ કે યુનિવર્સિટીએ ખોટી ડિગ્રી આપી તો ખોટી પાછી લઈ લીધી. પીએચડીમાં પ્રોફેસર જે જે પીજી વિભાગથી ભૂલ થઈ હતી, પીજી વિભાગે લેખિતમાં માફી પણ માગી છે અને એના ઉપર કાર્યવાહી થઈને એનું નોટિફિકેશન પણ બહાર પાડી દેવામાં આવ્યું છે કે એ બેનનું કેન્સલ કરીએ છીએ આપણે.
પીએચડી ના પ્રોફેસરે બેન માફી એમને ભૂલ કરે, શિક્ષણ વિભાગમાં ભૂલ ને માફી કેટલું?
અને આ ઇસ્યુ પણ ભીમાણી સાહેબના સમયનો છે, મારા મારા સમયનો આ ઇસ્યુ પણ નથી.
રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા છે ફરી એક વખત ધરણા છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે, અગિયાર જેટલા વિવિધ પ્રશ્નો છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના, આ પ્રશ્નોની રજૂઆતને લઈ અને વીસીને રજૂઆત માટે પહોંચ્યા હતા, પરંતુ વીસી જે છે તે એબીવીપીના કાર્યકર્તાઓને ના મળતા, વીસી ચેમ્બરમાં હાજર ન મળતા એબીવીપીના કાર્યકર્તાઓ છે અને વિદ્યાર્થીઓ છે તે ચેમ્બર બહાર જ ધરણા ઉપર બેસી ગયા છે. છેલ્લા અડધી કલાકથી આ ધરણાઓ છે તે ચાલી રહ્યા છે. આપણી સાથે એબીવીપીના કાર્યકર્તા તેમની સાથે વાત કરશું. અડધી કલાકથી ધરણા ચાલે છે, અડધી કલાકથી ધરણા કરવામાં આવી રહ્યા છે, વીસી મળતા નથી, શું વાત છે?
વીસીને ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે વીસીને વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેવામાં કોઈ પણ જાતનો એનો એનો કંઈ એનું યોગદાન નથી આપવું, એમ કે વિદ્યાર્થીઓ સંઘર્ષ કરી રહ્યા છે તેવું તેમને ક્યાંય દેખાતું નથી. તેને તે સિવાયના જે તદુપરાંતના જે વધારાના કાર્યક્રમો છે તેમાં તેમને હાજરી દેવાનો ટાઈમ છે. અમે સમય દઈને વીસીને મળવા માટે આવેલા છીએ, કોઈ પણ વિદ્યાર્થીઓને જવાબ નથી દેવામાં આવી રહ્યો. રજિસ્ટ્રાર છે, રજિસ્ટ્રાર પણ તેઓ ઓફિસમાં જ છે, તેઓ પણ અહીંયા આવીને અમને પ્રતિકારક જવાબ નથી દેતા અને પોલીસને ક્યાંક ને ક્યાંક આગળ કરીને આ અવાજ છે તેને દબાવી દેવાનો પ્રયાસ કરી રહ્યા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો એબીવીપીના કાર્યકર્તાઓ છેલ્લા ઘણા સમયથી છે તે અહીં ધરણા ઉપર બેઠા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે જે કહી શકાય કે મેનેજમેન્ટ છે તેના દ્વારા પોલીસને છે તે અહીં બોલાવી લેવામાં આવી છે. આપણી સાથે અન્ય જે છે તેની સાથે વાત કરશું. કઈ અગિયાર રજૂઆત છે આપણી કે જે વીસીને રજૂઆત કરવામાં આવી રહી છે? ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી આ રજૂઆતો છે, હજુ કોઈ નિરાકરણ નથી આવતું.
અગિયાર રજૂઆતમાં વાત કરું તો પચીસ એપ્રિલના જે પીએચડીનો પ્રશ્ન હતો, મેથેમેટિક્સ ડિપાર્ટમેન્ટમાં ગેરરીતિ દ્વારા પ્રવેશ પ્રક્રિયા ચાલતી હતી પીએચડીની, એક એ પ્રશ્ન છે. ત્યારબાદ સત્તર ઓગસ્ટનો રોજ યુનિવર્સિટીમાં વીજ સુરક્ષા અને બહેનોની છેડતી થઈ, અસામાજિક તત્વો દ્વારા દારૂનું સેવન થવું, એ બધી પ્રવૃત્તિ થવા બાદ અમે કેમેરાથી સજ્જ થાય તે માટે પણ એક આવેદનપત્ર આપેલું હતું. જે પાંચ સપ્ટેમ્બરના ગર્લ્સ હોસ્ટેલ અને વિવિધ પ્રશ્નો તો બહેનોને જે રેક્ટર દ્વારા અવારનવાર દબાવવાના પ્રયત્નો કરવામાં આવતા, ભોજનની વ્યવસ્થા સારી નહોતી, તેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. એસટી એસસીના બહેનોની ફી પરત કરવામાં આવે છે, ગેરકાયદેસર રીતે લીધી છે તે પરત થાય તેની માટે પણ એક આવેદન આપવામાં આવ્યું હતું. યુનિવર્સિટી સિવાયના બધા માર્ગો બંધ થાય, એક એક આઈ કાર્ડવાળી સિસ્ટમ અપનાવવામાં આવે, એવા અનેક રજૂઆતો કરવામાં આવી છે. તેમાં કોઈ પણ જાતના પ્રતિકારક રૂપ પગલાં લેવામાં આવતા નથી. ક્યાંક ને ક્યાંક પોતાના ખીચા ભરી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને વિદ્યાર્થીઓની હિતમાં તેમને કોઈ પણ જાતનો રસ રહ્યો નથી અને તેને રુચિ નથી રહી તેવું સ્પષ્ટ દેખાય છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના ધરણા ચાલી રહ્યા છે, આ ધરણાને લઈ ક્યાં છેલ્લા અડધી કલાકથી છે તે કાર્યકર્તાઓ છે તે એબીવીપીના કાર્યકર્તાઓ છે તે ધરણા ઉપર ઉતરે છે. ખાસ કરીને કુલપતિ હાજર ના મળતા કેમ્પસ છે, કુલપતિની ઓફિસ છે, ઓફિસની બહાર જ જે એબીવીપીના કાર્યકર્તાઓ ધરણા ઉપર ઉઠ્યા છે. ખાસ કરીને અગિયાર જેટલા મુદ્દાઓ છે, આ મુદ્દાઓને લઈ અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, જેના પગલે ધરણા હાલ ચાલી રહ્યા છે. ધરણાને પગલે પોલીસ પ્રશાસનને પણ અહીં બોલાવી લેવામાં આવ્યું છે. મહત્વનું છે કે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટી અને પોલીસ વિરોધી પણ જે છે સૂત્રોચ્ચાર છે તે હાલ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.